આજરોજ rajkot ખાતે આમ આદમી પાર્ટી દ્વારા દિલ્હીમાં તેમના રાષ્ટ્રીય નેતા અને દિલ્હીના સીએમ એવા અરવિંદ કેજરીવાલની ધરપકડ મુદ્દે rajkot ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, જેમાં પોલીસ દ્વારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓની ધરપકડ કરવામાં આવી હતી. આ સમગ્ર મામલે આમ આદમી પાર્ટીના કાર્યકરોનું એમ કહેવાનું થયું હતું કે અમે શાંતિપૂર્વક અરવિંદ કેજરીવાલની ધરપકડનો વિરોધ કરી રહ્યા હતા, પણ સત્તા પર રહેલ રાજકીય આગેવાનોના કહેવાથી અમને વિરોધ કરવા દેવામાં આવ્યા નથી અને અમારા પર બળજબરીથી પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં કેજરીવાલની ધરપકડ બાબતે વિરોધ કરવા એકઠા થયા હતા, ત્યારે પોલીસ દ્વારા તેમની ધરપકડ કરવામાં આવી હતી. આ સમગ્ર મામલે વાતાવરણ ગરમાયું હતું. અહેવાલ વિજય મકવાણા.
ભારતીય જનતા પાર્ટી કેજરીવાલની શિક્ષણ નીતિ, મેડિકલ ફ્રી, વીજળી ફ્રી, આ બધાથી ડરી ગઈ છે. આવનારા સમયમાં કેજરીવાલજી એટલો બધો ડર ભારતીય જનતા પાર્ટીને લાગી રહ્યો છે કે એમને ત્યાં ઈડીનું સમન્સ મોકલીને ગઈકાલે જે ધરપકડ કરવામાં આવી છે એ સતત લોકતાંત્રિક વિરુદ્ધ છે. આવનારા ટાઈમમાં આમ આદમી પાર્ટી આનાથી પણ વધારે આંદોલન કરશે, પડદા પાડશે તેમજ આ અંગ્રેજો જેવા શાસન અધિકારીઓ સામે લડશે.
એવા લોકતંત્રના અરવિંદ કેજરીવાલ સાથેની વિચારધારા કરશે એટલા માટે મોદી ડરે છે અને આમાં અમે.